નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આજે આપણી ચર્ચાનો વિષય મહાભારતના શાંતિ પર્વના એક શ્લોક ઉપર છે. પહેલાં હું તમને શ્લોક કહું છું, એ સમજાવું છું, પછી ફરીથી હું એ શ્લોક કહીશ, એટલે તમને એવું ખબર પડે કે હું કઈ કયા વિષયમાં ચર્ચા કરું છું. મહાભારતનો શ્લોક એમ કહે છે, શાંતિ પર્વનો, મમેતિ ચ ભવેત મૃત્યુ ન મમેતિ શાશ્વતમ ચ. એનો અર્થ એ થાય છે કે મારું એ મૃત્યુ છે અને મારું કશું નથી એ સનાતન છે, એટલે કે શાશ્વત છે. આપણે આજે આ વિષય પર ચર્ચા કરીએ. એક પહેલાં એક તમને એક વાત કહું કે ધર્મગ્રંથો કોઈપણ વસ્તુનો સ્વભાવ બદલતા નથી. મેં આ પહેલાં એક વિડીયોમાં કહેલું છે કે ધર્મગ્રંથો તમને એમ કહે છે કે મીઠું ખારું છે, પણ મીઠાની ખારાશ એ દૂર નથી કરતા. અને ધર્મગ્રંથો કોઈનું ભાગ્ય નથી બદલતા. એ તમને ફક્ત માર્ગદર્શન આપે છે કે કયા માર્ગે ચાલવાથી તું સુખી રહીશ, પણ એ તમારું ભાગ્ય નહીં બદલશે. તમે માર્ગ કયો અપનાવો છો એના આધારે જ તમારું સુખ દુઃખ નક્કી થશે. તો હવે આપણે શરૂ કરીએ કે તમે અત્યારે સુખી છો, ઘણી સારી વાત, દરેક જીવ સુખી છે તે પણ તમે તમારી જાતને પૂછો કે તમારું આ સુખ જે છે એ ચિંતા, ભય, ટેન્શનથી મુક્ત છે? નથી. કેમ? કારણ કે આ સુખ આપણું વસ્તુઓને આધારિત છે, એટલે વસ્તુઓને જાળવી રાખવા મથામણો તો કરવી જ પડે, અને મથામણો હોય ત્યાં ચિંતા, ભય અને ટેન્શન રહેવાના જ. કેમ હું આવું કહું છું કે જ્યાં મથામણો હોય ત્યાં ચિંતા, ભય અને ટેન્શન રહેવાના જ? કારણ કે વસ્તુઓ અનિશ્ચિત અને ક્ષણભંગુર છે. મને, તમને કે કોઈને ખબર નથી કે કઈ ક્ષણે વસ્તુ પલટાઈ જશે, નાશ પામશે, એને અકસ્માત થશે, તૂટી જશે. ઇવન માણસનું શરીર પણ મટીરિયલ વસ્તુ છે, તો આપણને એ ખબર નથી કે કઈ ક્ષણે અચાનક જ કામ કરતું બંધ થઈ જશે.
આપણે એમ કહીએ કે માણસ સાજો સારો છે, પણ આપણને એ પણ ખબર નથી હોતી કે ઘરેથી નીકળેલા માણસને અકસ્માત થશે ને મરી જશે, એનું આ સ્થૂળ શરીર મરી જશે. મતલબ કે આ જીવન આપણું આખું જેના ઉપર ટકી રહ્યું છે મટીરિયલ વસ્તુઓ ઉપર, એ તો ક્ષણભંગુર છે. ક્ષણભંગુર એ બહુ સરસ સંસ્કૃત શબ્દ છે, બીજી ભાષાઓમાં નથી, કે જે કઈ ક્ષણે નાશ પામશે કે બદલાઈ જશે આપણને એનો અંદાજ નથી. આપણું સુખ એ બધી વસ્તુઓ ઉપર ટકી રહ્યું છે. શું કરીએ? સુખ ભોગવનાર સ્થૂળ શરીર પણ એના ઉપર ટકી રહ્યું છે, મટીરિયલ વસ્તુઓ ઉપર. સુખદાયક વસ્તુઓ પણ મટીરિયલ છે. આપણે મટીરિયલ જગતમાં જ રમીએ છીએ અને સુખની આશા કરીએ છીએ, શાશ્વત સુખની. સુખ તો મળે જ છે, આભાસિક સુખ મળે છે, પણ એની સાથે ચિંતા, ભય અને દુઃખ તો જોડાયેલા રહે જ છે કે કઈ ક્ષણે આ જતું રહેશે. જેટલી ઘડી મળ્યું એટલું ભોગવી લો એવું છે, પણ ભરોસો ના કરાય. તો હવે ધર્મગ્રંથો શું કહે છે એ ઉપર આવીએ આપણે. મેં કહ્યું કે ધર્મગ્રંથો ગાઈડન્સ કરે છે, તમારું ભાગ્ય નહીં બદલે, તમારું સુખને નહીં વધારી આપે કે નહીં તમારું દુઃખ ઘટાડી આપે, પણ તમને માર્ગ બતાવશે કે જેથી તમે તમારા દુઃખને સહેલાઈથી ભોગવી શકો. તો મમેતિ ચ ભવેત મૃત્યુમાં જે કહ્યું છે કે મારા પણ, તો જે કંઈ છે તમારી પાસે સુખની વસ્તુઓ છે, તમે કમાયેલી છે, પ્રાપ્ત કરેલી છે, વારસામાં મળી છે, એમાંથી મારાપણું કાઢી નાખો. જ્યાં સુધી છે ત્યાં સુધી તમારી છે. હવે મારાપણું કઈ રીતે કાઢી નાખવું? મારાપણું કાઢવાનો એક જ ઉપાય છે કે એમ વિચારતા રહો કે મારા ભાગ્ય અનુસાર ભગવાન, આ આ બધી વસ્તુઓનો માલિક એક ભગવાન જ છે. આખી સૃષ્ટિનો માલિક ભગવાન છે, સૃષ્ટિની એક એક વસ્તુનો માલિક ભગવાન છે. પણ હું જે ભોગવવાને કે જેના માટે હકદાર હતો મારા કર્મો અનુસાર કે મારા ભાગ્ય અનુસાર, એ વસ્તુઓ ભગવાને મને વાપરવા આપી છે, મારે એનો સદુપયોગ કરવાનો છે. પણ એના પર મારી માલિકી નથી જતાવવાની, હું એનો માલિક નથી. ભગવાનની વસ્તુઓ છે, આપે પણ ખરો, પાછી પણ લઈ લે, મારાથી એમાં ના બોલાય, કારણ કે મારી છે જ નહીં, એ ભગવાનની છે, ભગવાને આપી છે, ખુશીથી વાપરું છું. ભગવાન પાછી લઈ લે તો એ એની મરજી ને એની ખુશી, મારે એમાં હર્ષ શોક શું કરવાનો? જો આ કરશો તો મારા પણ નીકળી જશે. મેં તમને કહ્યું ધર્મગ્રંથો તમને માર્ગ જ બતાવશે. આ માર્ગ બતાવ્યો છે કે તમે દરેક વસ્તુને ભગવાનની માની લો.
તમારી છે જ નહીં. ભોગવવાની ક્યાં ના છે? તમે ભોગવો ને. તમારી પાસે પૈસા છે તો ફોરેનની ટ્રીપ મારી આવો, નવી નવા મોડલની ગાડી લઈ લો, ક્યાં ના? ગાડી લો ત્યારે પણ એ જ વિચાર કરો કે આ મારી માલિકીની નથી, ભગવાનની માલિકી છે. હું તો ખાલી આ વ્યવહાર પૂરતો સંસારમાં રહું છું એટલે મારું નામ હશે ગાડીના ઓનર તરીકે, બાકી એનો real owner is God. Okay? તો બધી વસ્તુઓમાંથી મારાપણું છોડી દેવાથી તમે સુખી રહેશો, કારણ કે પછી એને જાળવી રાખવાની ચિંતા, ભય, ટેન્શનની મથામણો નહીં કરવી પડે. બીજું, આમે આપણે જ્યારે આ શરીર છોડીએ ત્યારે એકી સાથે બધામાંથી મારાપણું છોડી જ દેવાનું છે. ક્યાં સુધી એને પકડી રાખ્યું છે? અરે મારા ભાઈ, સોદો લાભનો છે કે અત્યારે જ એને મારાપણું છોડી દો. હું તમને વસ્તુઓ છોડવાનું નથી કહેતો, વસ્તુમાંના મારાપણુંના પણાને છોડી દેવાનું કહું છું. વસ્તુમાંનું મારાપણું છોડી દો, તમારી પાસે જ રાખો, ઘરે તમારું છે ને ગાડીએ તમારી છે, ભોગવો, મજાથી જીવો, પણ એ મારા નથી, ભગવાનના જ છે ને હું વાપરું છું. મારો હક છે એટલે વાપરું છું. તમારા ભાગ્ય છે એટલે તમને ભગવાને આપી જ, નહીં તો ભગવાન પણ તમને ના આપે. માટે વાપરો, ખુશીથી વાપરો. તો આ એક વસ્તુ થઈ. હવે આપણે બીજી એક વસ્તુ જોઈએ કે મમતા અને કામના આ બેમાં શું ફરક છે એ પણ જોવો પડશે. તો એક વસ્તુ યાદ રાખો કે જે વસ્તુ આપણને મળે છે અથવા મળી છે એમાં આપણી મમતા જાગે છે. મમતા એટલે કે મારાપણું. એમાં આપણી મમતા અને મારાપણું જાગે છે કે આ મારી છે. અને આપણને જે વસ્તુ નથી મળી એ વસ્તુની આપણને કામના, કામના એટલે કે ઈચ્છા રહે છે. આપણે જે મળી છે એની જાળવી રાખવા માટે મથામણો કરીએ છીએ અને જે નથી મળી એને પ્રાપ્ત કરવા માટે મથામણો કરીએ છીએ. બંનેમાં ચિંતા, ભય અને ટેન્શન તો જોડાયેલા રહેવાના જ છે. મનુષ્ય જીવનમાં શાંતિ નથી, એનું કારણ આપણે પોતે જ છીએ, કારણ કે આપણે લોજિકલી કશું સ્વીકારવા તૈયાર નથી એટલા માટે. બાકી વાસ્તવિકતા કંઈ જુદી નથી કે તમે ઈચ્છો કે ના ઈચ્છો, તમારા ભાગ્યથી વધારે તમને મળવાનું નથી. ગમે તેટલી કામનાઓ કરો તમે, હા, કામનાઓ પૂરી કરવાના માટે પ્રયત્નો કરવા એટલે કે કર્તવ્યો તો કરવા જ પડશે, કારણ કે કર્મો કર્યા વિના તો પ્રારબ્ધ ફળતું નથી. તમારા ભાગ્યમાં લખેલું છે પણ તમે પ્રયત્નો નહીં કરો તો તમારું ભાગ્ય ફળશે નહીં. એના માટે પણ સંસ્કૃતમાં એક શ્લોક છે, નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. સૂતેલા સિંહના મોઢામાં સામે ચાલીને શિકાર પ્રવેશ નથી કરતો, એને પણ પેટ ભરવા શિકાર કરવા તો જવું જ પડે છે. એમ ભાગ્ય સામે ચાલીને આપણા મોઢામાં આપણી પાસે નથી આવતું, આપણે પ્રારબ્ધ કરીને એને પકડીને લાવવું પડે છે. એટલે પ્રયત્નો તો કરવાના જ છે, પણ જોડે જોડે એક વસ્તુ યાદ રાખવાની છે કે તમારી પ્લાનિંગ, તમારા પ્રયત્નો, તમારી ઈચ્છા બધા જોડે ભગવાનની ઈચ્છાને પ્રયત્નો પણ જોડાયેલા હોવા જરૂરી છે. એટલે જો આપણી કામના પૂરી થાય તો ભગવાનનો આભાર માનવાનો, અને કામના પૂરી ના થાય તો એમ માનવાનું કે ભગવાનની ઈચ્છા જ નહોતી. કારણ કે તમે તો એક અંશ છો, અંશી તો પરમાત્મા છે ને, એની ઈચ્છા મહાન છે આપણી ઈચ્છા મહાન કરતા. અને કામનાઓ કરીને કરશો શું? દુનિયામાં શું બધા અમીરો બની ગયા છે? દુનિયામાં બધા શું પ્રાઇમ મિનિસ્ટર બની ગયા છે? દુનિયામાં બધા છે તે સુપરસ્ટાર બની ગયા છે? દુનિયામાં બધા જ શ્રેષ્ઠ ક્રિકેટરો બની ગયા છે? ધોનીના નામની વાહ વાહ કરો તો ધોની છે કેટલા? લાખો ક્રિકેટરો સવારના પાંચ વાગે ઉઠીને એક્સપિરિયન્સ લોકો જેને કહેવાય ક્રિકેટ રમવા જાય છે એ આશાથી કે હું ધોની બની જઈશ. કેટલા બન્યા ધોની? ઈચ્છા, કામના આપણી ઈચ્છા કે આપણા પ્રયત્નો અનુસાર જ નથી પડતા, એમાં ભગવાનની પણ મદદની ઈચ્છા જોઈએ છે. તો કામના માટે પ્રયત્નો કરવાના. મતલબ કે આજના આપણા ભાવાર્થમાં શું છે કે જે મળ્યું છે એમાં મમતા ના કરો, એટલે કે મારાપણું ના કરો, એ મારાપણું માલિક ભગવાનનું જેમ માની લો. અને જે નથી મળ્યું એ મેળવવા માટે પ્રયત્નો કરો, પણ પ્રયત્નો કર્યા પછી એના પરિણામ વિશે અધીરાઈને ચિંતા ના કરો, એ પરમાત્માના ઉપર છોડી દો. ભગવાને આમે કહેલું જ છે બીજા અધ્યાયમાં, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તારો અધિકાર તો કર્મ કરવા ઉપર જ છે, કર્મફળ તો હું જ નક્કી કરું છું. હું શું આ નથી જાણતા તમે? અરે આપણે જાણીને અજ્ઞાની બન્યા છીએ અને દુઃખી બનીએ છીએ અને પછી એમ કહે છે કે ધાર્મિક ગ્રંથો વાંચ્યા પણ દુઃખ દૂર ના થયું. તમારું દુઃખ તો દૂર તમારે જાતે કરવાનું છે, કોઈ દૂર નથી કરી આપવાનું.
સફળતાઓ તો સામે ચાલીને આવશે જ્યારે તમારા પ્રયત્નોની સાથે તમારું ભાગ્ય એક જોડાઈ જશે. તો મારા ભાઈઓ બહેનો, એક વસ્તુ બીજી કહી દઉં તમને કે શાસ્ત્રોનો નિયમ એવો છે કે એ એવી જ વસ્તુઓનો ઉપદેશ કરે કે જે એક સામાન્યમાં સામાન્ય માણસ કરવું શક્ય હોય. તો શાસ્ત્રોએ જ્યારે ઉપદેશ આપ્યો છે તો એનો મતલબ કે આપણે મમતાને કામના છોડી શકીએ છીએ. છોડવી ના છોડવું તમારા હાથમાં છે. સુખી રહેવું કે દુઃખી રહેવું કે ચિંતામાં ચિંતામાં જીવ્યા જેવું, લોકોની જેમ પાછા આમ ગર્વથી કહેવાનું કે અરે યાર મરવાનો પણ ટાઈમ ને શાંતિ નથી. એક ભાઈને મેં એમ કીધું કે મને કે કેમ છો વિનોદભાઈ? મેં કીધું મજામાં, શાંતિ છે. તો મને કે ક્યાં છે શાંતિ, ક્યાં મળે છે? હવે મારે શું કહેવું, કશું નથી કહેવા જેવું. તો મારા ભાઈઓ બહેનો, આપણે હવે પછીના વિડીયોમાં મળીશું. તમે એક વસ્તુ ઓબ્ઝર્વ કરી હશે કે આ વખતે મેં તમને સબસ્ક્રાઈબ કરો એવું નથી કહ્યું, અને મેં પણ આજથી એવો વિચાર કરી રાખ્યો છે કે મારે ભીખ જ માગવાની હોય તો મારે નથી માગવી. હું મારો અડધો કલાક ટાઈમ પાસ કરવા માટે આ તમારી આગળ જે કંઈ સારામાં સારી વસ્તુઓ જે બોલી જઈશ, પણ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, આ શું કોમર્શિયલ, પક્કા કોમર્શિયલ નહીં, મારે નથી કરવું એ. હું જીવન મુક્ત હતો, આ ચેનલ ચાલુ કરીને નકામો દુઃખી થઉં. જે લોકોને સમજાશે, હા હું એટલું કહું છું કે હું મારી આ ચેનલ બંધ નથી કરવાનો, હું ઓલ્ટરનેટ ડે વિડીયો આપવાનો જ છું. કારણ કે મારે હવે અડધો કલાક દિવસમાં ચોવીસ કલાકમાંથી અડધો કલાક બી પસાર કરવાનો છે. હું શું કરીશ આખો દિવસ? હું પૈસા કમાવાની પ્રવૃત્તિ તો કરતો નથી. સિનિયર સિટીઝનો બેસી જોડે બેસી ગપ્પા સપ્પા મારવાની મને ટેવ નથી. હું મારા ઘરની બહાર જતો નથી, હેલ્ધી છું તો પણ હું મારા વાંચનમાં જ બીજી રહું છું. ઉપનિષદો વાંચું કે ધાર્મિક ગ્રંથો વાંચું, ટીવી જોઉં, મ્યુઝિક સાંભળું, જૂના ફિલ્મી ગીતો, પણ હું ઘરની બહાર નથી જતો. તો અડધો કલાક આમાં હું પસાર કરીશ. એટલે જે લોકો સમજદાર છે એ લોકો એમની જાતે સબસ્ક્રાઈબ કરીને સાંભળશે. અને બીજું મારું એક કમિટમેન્ટ છે. મારું કમિટમેન્ટ એ છે કે અત્યારે મારા એકસો નવ સબસ્ક્રાઈબર છે. મને ખબર નથી કે એમાં ત્યાં કેટલા કમિટેડ છે, પણ હું એવું માનું છું કે દસ પંદર ટકા તો કમિટેડ શ્રોતાઓ છે કે જે મને સાંભળવા ઉત્સુક છે, મારા વિડીયોની રાહ જોઈ રહ્યા છે. તો એ લોકો માટે હું વિડીયો બનાવીશ, દસ પંદર જણા માટે બનાવીશ. ભગવાન કૃષ્ણએ ભગવદગીતા એકલા અર્જુનને જ કહી હતી, એમને કંઈ ટોળાની જરૂર નથી.
તો મારા ભાઈઓ બહેનો, તમે જે મારા કમિટેડ શ્રોતાઓ છે એમને વિનંતી, તમે સાંભળતા રહેશો, સાંભળતા રહેજો, તમને કંઈક ને કંઈક નવું જાણવા મળશે. તો હવે આપણે આગલા વિડીયોમાં મળીશું. કયો વિડીયો બનાવીશું? અત્યારે જે બહુ મોટામાં મોટો પ્રશ્ન છે આ સોશિયલ મીડિયાના યુગમાં કે સાચો ગુરુ કોણ છે, કોને ગુરુ બનાવીએ કે આપણા જીવનનો ઉદ્ધાર થઈ જાય. તો આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.